સરકારના મધ્યાહન ભોજન યોજના અંતર્ગત સરકારી શાળાના બાળકોને એક વખત ભોજન અને એક વખત નાસ્તો આપવામાં આવે છે, પણ તાજેતરમાં જ સરકારે નિર્ણય લીધો છે કે એક વખતના નાસ્તામાં કાપ મૂકીને હવેથી માત્ર એક વખતનું ભોજન જ આપવામાં આવશે. એક તર્ક એવો આપવામાં આવી રહ્યો છે કે વ્યવસ્થાના ભાગરૂપે તેમજ પૈસા બચાવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં ભ્રષ્ટાચાર અને ગેરવહીવટને કારણે પ્રજાના ટેક્સના કરોડો અને અબજો રૂપિયાનો બગાડ થાય છે, ત્યાં વ્યવસ્થાને સુધારવાનો અને પૈસા બચાવવાનો વિચાર સરકારને કેમ થતો નથી? અને ગરીબ બાળકોને મળતા એક વખતના નાસ્તામાં સરકારને પૈસા બચાવવાની જરૂર પડી રહી છે. પોતાનું આ પાપ છુપાવવા માટે સરકારે આ મધ્યાહન ભોજન યોજનાના ખોટા વખાણ કરતી પેડ જાહેરાતો આપી છે અને આ જાહેરાતો પાછળ કરોડોનો ખર્ચ કર્યો છે, તો ત્યાં પૈસા બચાવવાની સરકારને ખબર નથી પડતી. ત્યારે આ સમયે જ્યારે બાળકોને જરૂર હોય તેવા નાસ્તામાં કાપ મૂકવાની સરકારે જરૂર જણાય છે. આ તમામ બાબતોને લઈને આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો, તેમજ મધ્યાહન ભોજનમાં નાસ્તામાં કાપને લઈને રજૂઆત કરવામાં આવી હતી.
સરકારે આમ તો રોડ ખાય, રસ્તા ખાય, ખનીજ ખાય, ખાણ ખાય, ગાયના ગોચર ખાઈ જાય, પણ આટલાથી પણ ન ધરાયેલા ભાજપના નેતાઓએ હવે બાળકોનો નાસ્તો ખાઈ જવાનો નિર્ણય કર્યો છે. આવતીકાલથી એટલે પહેલી સપ્ટેમ્બરથી ગુજરાતના સરકારી શાળામાં તેતાલીસ લાખ બાળકોને જે અત્યાર સુધી એક વખતનું ભોજન અને એક વખતનો નાસ્તો આપવામાં આવતો હતો, એમાંથી એક વખતના નાસ્તા ઉપર કાપ મૂકવામાં આવ્યો છે. અમારી આમ આદમી પાર્ટી ગુજરાત વતી સરકારને સવાલ છે કે તમે રોડ, રસ્તા આ બધું ખાઓ, એમાંથી તમે ધરાતા નથી તો તમારે બાળકોનો નાસ્તો ખાઈ જવો છે. સરકાર એવો તર્ક આપે છે કે ભાઈ અમે પૈસા બચાવવા માટે આ કામ કર્યું છે. આ આ જૂન મહિનામાં કુબેર ડિંડોરે શિક્ષણ મંત્રીએ ભલામણ કરી છે, અંગત ભલામણ એવો શબ્દ લખ્યો છે, અંગત ભલામણ કરીને એવું કીધું છે કે આ યોજનાને રદ કરવામાં આવે અથવા સ્થગિત કરવામાં આવે. તો અમારી માંગણી છે કે આ બાળકોને પોષણ મળવું. ગુજરાતનો ગુજરાતના વિધાનસભાના અને લોકસભાના આંકડાઓ જોઈએ તો ગુજરાત કુપોષણમાં છઠ્ઠા ક્રમે છે. દેશમાં ગુજરાતમાં દર ચોથું કે પાંચમું બાળક કુપોષિત છે અને છેલ્લા પાંચ વર્ષમાં આ આંકડામાં ચાર ગણો વધારો થયો છે. તો અમારી માંગણી છે કે આ નાસ્તાની જે યોજના છે, મધ્યાહન ભોજનની જે યોજના છે, એને યથાવત જે પ્રમાણે પહેલા હતી એ પ્રમાણે શરૂ રાખવામાં આવે. અને તમારી પાસે પૈસામાં કાપ મૂકવો હોય તો આજે રોડ ખાવામાં, રસ્તા ખાવામાં, ખનીજો ખાવામાં, ગાયના ગોચરો ખાવામાં કાપ મૂકો, પણ બાળકોના નાસ્તામાં કાપ ન મૂકો.